ઓળખાણ પડી કાકા?
ના ભાઈ, ઓળખાણ ના પડી. કોણ તમે?
પાટીદાર ટૂર એન્ડ ટ્રાવેલ્સનું નામ તો તમે સાંભળ્યું હશે ને?
હા, નામ તો સાંભળ્યું છે, પણ તમે કોણ?
બસ, એ ટૂર્સ અને ટ્રાવેલર્સનો માલિક હું પોતે. આખા ગુજરાતમાં મારી 300 બસો ચાલે છે. કેટલી? 300. અને નવી 200 બસનો ઓર્ડર આપ્યો છે, એટલે 500 બસ થઈ જશે. અને છેલ્લા 3-4 વર્ષમાં આપણે બહુ કમાયા છીએ, પેટ ભરી ભરીને કમાણો છીએ.
વાહ, ખૂબ સારી વાત કહેવાય ભાઈ.
તમારી પોસ્ટ જોઉં છું ફેસબુક પર, ખરેખર તમારું કામ મને દિલ પર લાગી આવ્યું છે. આજે આ બાજુથી નીકળતો હતો તો થયું કે ચાલ ને કાકાને સ્પેશિયલ મળતો આવું.
ખરેખર આ તો તમારી મહાનતા કહેવાય. તમે સ્પેશિયલી મને મળવા માટે તમારો સમય આપ્યો.
હા, સમય તો મારી પાસે બિલકુલ નથી. હા, તો હું આટલું બધું કમાઉં છું તો મને થયું કે ચાલ ને થોડી ચેરિટી બેરિટી કરી લઈએ.
હા ભાઈ, આ દાન પુણ્ય કરવાનો વિચાર આવે ને એ પણ એક મોટી વાત છે.
હાલો કાકા, આ મારું કાર્ડ. તમારે ગમે ત્યારે મારા લાયક કંઈ કામ હોય કે કંઈ પણ હોય ને, એક કોલ કરજો. પણ હા કાકા, આ 2, 4, 5 લાખ રૂપિયાનું કામ પડે ને તો જ મને કોલ કરજો. બાકી મને પરચુરણમાં જરાક પણ રસ નથી હો. ચાલો ત્યારે, રામ રામ.
અરે ઓ ભાઈ, આ તમારા ચશ્મા લેતા
હો, સારું થયું કાકા, હા તમે યાદ કરાવ્યું. બાકી આ મોંઘા મોંઘા ચશ્મા હું 10-12 જગ્યાએ ભૂલી ગયો છું. ભૂલવાની મને આદત, અને લેવા જવા માટે મારી પાસે સમય નથી. <laughs> Thank you કાકા, ચાલો ત્યારે.
આવ્યો તો મોટો ચેરિટી કરવા. આ ક્યાં બેસીને કેવું વર્તન કરવું એને તો ભાન નથી, અને પાછો કહે છે કે મારે દાન કરવું છે, અને એમાંય 2 લાખ 5 લાખ રૂપિયા હોય ને તો મને કહેજો. આવા કેટલાય ખોટા માણસોને મેં જોયા છે. હાવ રોલ માણસો હોય છે. જ્યારે જરૂર પડે ને ત્યારે ફૂટી કોડી ખિસ્સામાં ન હોય ને વળી પાછા હોશિયારી મારે કે ગમે ત્યારે મને ફોન કરીને કહેજો, રૂપિયા જોઈએ તો હું આપીશ. ને વળી પાછો મારી ઉપર ઉપકાર કરતો ને એમ કાર્ડ ફેંકીને ગયો. લાવને આ કાર્ડને જ ફાડી નાખું. આ ખોટા માણસોના કાર્ડ પણ ખોટા જ હોય છે, અને સાચવીને શું કરવા?
આપણે જે જકાતનાકાવાળા જયંતિભાઈ છે એમની આપણે પોસ્ટ મૂકી હતી ફેસબુક પર, એમાં આપણે 5ની જરૂર હતી. 4,30,000 જેવું જમા થઈ ગયા છે. હવે ખાલી 70,000 જેવું ઘટે છે.
આ જયંતિભાઈની સારવાર માટે ખાલી 70,000 રૂપિયા ઘટે છે ને, તો આટલી રકમ માટે હવે આપણે પાછી પોસ્ટ નથી મૂકવી. આપણી પાસે ઘણા દાતાઓ છે, વારંવાર આપણને કહેતા હોય છે આપણી પાસે ઘણા દાતાઓ છે. લાવને જરા ચેક કરી લઈએ. થોડા કાર્ડ પડ્યા છે, જોઈ લઈએ.
આ કાર્ડ તો પેલા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળાનો છે. મારી સામે ફેંકીને ગયો હતો, ખૂબ હોશિયારી મારતો હતો. લાવને 2 વર્ષ થઈ ગયા, ક્યારેય પાછો ઓફિસ તરફ આવ્યો નથી. પૂછી જોઈએ શું આપી શકે એમ છે. ફોન કરી જોઈએ એમને. આમ તો એ ફૂટી કોડી આપી શકે એમ નહોતો એવું લાગતું હતું મને, પણ છતાં જોઈ લઈએ તલમાં કેવું તેલ છે. હલો,
હલો.
હા, આદિત્યના ઘરેથી બોલો છો તમે?
હા ભાઈ, એમનું જ ઘર છે, બોલો ને.
હા, તો પછી એમને ફોન આપો ને.
એ તો નથી, શું કામ હતું એમનું?
હું સદભાવના સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી એમના ટ્રસ્ટી અશોકભાઈ પટેલ બોલું છું.
હા હા, બોલો ને સાહેબ. હા, હું એમની પત્ની સુમિતા બોલું છું. હા સાહેબ, બોલો ને, શું કામ હતું અમારા લાયક?
અરે સુનીતાબેન, મારે આદિભાઈનું કામ હતું. એ જ્યારે આવે ને ત્યારે આ નંબર પર ફોન કરવાનું કહેજો એમને.
સાહેબ, એ તો અત્યારે નહીં જ આવે, પણ જે કંઈ પણ કામ હોય એ મને કહો ને.
બેન, વાત જાણે એમ છે કે આજથી 2 વર્ષ પહેલાં તમારા પતિ અમારી ઓફિસે આવ્યા હતા. એ મને કાર્ડ આપીને ગયા હતા અને કહ્યું હતું કે જ્યારે પણ કોઈ જરૂરિયાતમંદ માણસને રૂપિયાની જરૂર પડે ને તો મને અડધી રાતે ફોન કરજો.
સાહેબ, કેટલા રૂપિયાની જરૂર છે બોલો ને.
બેન, અત્યારે તો 70,000 રૂપિયા જેવી જરૂરિયાત છે અમારી.
સાહેબ, આજે સાંજ સુધીમાં તમને પૈસા મળી જશે.
ઠીક છે બેન, તમારી અનુકૂળતા મુજબ રૂપિયા મોકલાવી દેજો. સાગર, આ લોકો હજી પાછા વળતા નથી. આદિભાઈ ઘરે નથી અને એ ઘરે ક્યારે પાછા આવશે ને એની એને ખબર નથી. અને તેમ છતાં એની પત્ની કહે છે કે સાંજ સુધીમાં તમને રૂપિયા મળી જશે.
મને તો એ જ નથી સમજાતું કે આ બધા રોલ કરે છે કે પછી સાચું બોલે છે.
એક દિવસનો સવાલ છે ને, તો રાહ જોઈએ, નહીં તો કાલ બીજાને કોલ કરશું.
હા સાગર, તારી વાત તો સાચી છે, પણ એની પત્નીની વાતમાં મને થોડો દમ તો લાગ્યો છે. જોઈએ, પણ આ આદિનો ક્યાંય નેઠો નથી. મને લાગે છે કે કદાચ એની સાથે કોઈ અશુભ ન થયું હોય. અરે જે પણ હોય, આપણે કોઈના વિશે વધારે કંઈ ના કહી શકીએ. કંઈ નહીં, આપણે સાંજ સુધી રાહ તો જોઈએ, પછી વિચારીશું.
સાહેબ છે?
હા સાહેબ છે ને, બેસો ને.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
આવો બેન, બેસો.
હું આદિત્યની પત્ની છું.
અચ્છા,
આલો સાહેબ, 70,000 રૂપિયા.
હા, તમે જ આદિના પત્ની છો ને?
હા સાહેબ.
બેન, પણ તમારે કેમ આવવું પડ્યું અહીંયા? તમારા પતિ સાથે કંઈ અજુગતું તો નથી થયું ને?
ના સાહેબ, એવું કંઈ નથી, બસ એ કંપનીના કામથી બહાર ગયા છે.
ના બેન, આ તમારી વાત મને ગળે નથી ઉતરતી. બેન, મને ખાસ યાદ છે કે જ્યારે તમારા પતિ મને મળ્યા ને ત્યારે એના હાથમાં ગાડીની ચાવી, ગળામાં સોનાની ચેનો અને મોંઘા ચશ્મા, આ એનો ઠાઠ જોતાં મને એવું લાગે છે કે એ એટલા ઠાઠમાં હતા અને આ તમારી સાદગી મને કંઈ સમજ નથી પડતી. એટલે તમે એક કામ કરો, આ રૂપિયા છે ને તમે પાછા લેતા જાઓ.
ના સાહેબ, પૈસા તો હવે હું કોઈ સંજોગોમાં પાછા નહીં લઉં.
બેન, કાં તો તમારે સત્ય હકીકત કહેવી પડશે તમારા પતિ ક્યાં છે, અથવા તો તમે આ પૈસા પાછા લેતા જાઓ. આવી રીતે અમારું ટ્રસ્ટ કોઈની પાસે રૂપિયા ન લઈ શકે.
સાહેબ, સત્ય હકીકત તો હું તમને કહીશ, પણ એના માટે મારી એક શરત છે કે હકીકત જાણ્યા પછી તમારે આ પૈસા લઈ જ લેવા પડશે.
સારું બેન, તમારી શરત મને મંજૂર છે અને હકીકત જાણીને મને યોગ્ય લાગશે ને તો આ રૂપિયા લઈ લઈશ. બસ, મને જણાવો.
તો સાંભળો સાહેબ, મારા પતિ અત્યારે જેલમાં છે.
જેલમાં? પણ કયા ગુના સર? એ તો કરોડપતિ માણસ હતા, તો એમને શું કામ જેલમાં જવું પડ્યું?
તો સાંભળો સાહેબ, ગુજરાતની સૌથી મોટી કંપની પાટીદાર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના માલિક હતા મારા પતિ. પોતાની આવડત અને અભિમાન અને ખૂબ તનતોડ મહેનત કરીને આ કંપની ઊભી કરી હતી. આજથી 2 વર્ષ પહેલાં અમારી પાસે 300 બસો હતી અને એનાથી ખૂબ સારી આવક મળતા અમે બેંકમાંથી લોન લીધી અને બીજી 200 બસો લીધી અમે. હા, બસો લીધી અને અચાનક અમારી કંપની પર કુદરતનો કેર થયો અને આ મહામારી આવી. એના લીધે અમારી કંપની 1.5 વર્ષ માટે ટોટલી બંધ થઈ ગઈ. સ્ટાફના પગાર આપવા માટે ધીરે ધીરે અમારી બધી કંપનીની બસો અમે વેચી નાખી. અમારી અડધી સંપત્તિ વેચાઈ ગઈ. 1.5 વર્ષમાં અમારી કંપની શૂન્ય થઈ ગઈ. પણ મારા પતિની હિંમત શૂન્ય ન થઈ. એમણે બાકી રહેલી બસોમાંથી ફરી બિઝનેસ સ્ટાર્ટ કર્યો. પણ એમને ક્યાં ખબર હતી કે એમની આખરી કસોટી તો હજુ બાકી છે. અને એમાં અમારી બસનું અકસ્માત થયું. એમાં 7 મુસાફરોનું મૃત્યુ થયું. એમના પરિવારે અમારી કંપની પર કેસ કર્યો અને કંપનીના માલિક તરીકે પોલીસવાળાઓએ મારા પતિની ધરપકડ કરી અને જેલમાં પૂરી દીધા. છેલ્લા 6 મહિનાથી કેસ ચાલુ છે. એમાં વકીલની ફી ભરવામાં મારા ઘરની બધી સંપત્તિ અને મારા બધા ઘરેણાં વેચાઈ ગયા. અને આજે હું મારા પરિવાર સાથે ભાડાના મકાનમાં રહું છું.
બેન, આ તમારી બધી આપવીતી સાંભળીને મને ઘણું દુઃખ થયું. ભગવાન ક્યારેય કોઈની સાથે આવું ન કરે.
સાહેબ, ભગવાન તો ક્યાં નિમિત્ત બને છે? નિમિત્ત તો એ માણસને જ બનાવે છે.
પણ બેન, તમારી સાથે આટલું કફોડું થયું તો પછી આ રૂપિયા તમે લાવ્યા ક્યાંથી?
સાહેબ, આજે સાંજ સુધીમાં તમને પૈસા મળી જશે.
ઠીક છે બેન, તમારી અનુકૂળતા મુજબ રૂપિયા મોકલાવી દેજો.
હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. એમના નામની ખાતિર મારે આ મંગળસૂત્ર વેચવું પડશે, નહીં તો એમની કોઈ વેલ્યુ નહીં રહે. સાહેબ, આ પૈસા માટે મારી પાસે બીજી કોઈ સંપત્તિ નહોતી, એટલે મેં મારું 2 તોલાનું મંગળસૂત્ર વેચીને આ પૈસા લઈને આવી.
અરે બેન, તમે તમારું મંગળસૂત્ર વેચી નાખ્યું? તો તમારા મંગળસૂત્રના પૈસા હું કઈ રીતે લઈ શકું તમારી પાસેથી? મંગળસૂત્ર તો તમારા અખંડ સૌભાગ્યનું પ્રતીક કહેવાય.
સાહેબ, મંગળસૂત્ર સૌભાગ્યનું પ્રતીક જરૂર છે, પણ સૌભાગ્ય નથી. કેમ કે મારું સૌભાગ્ય તો મારા પતિ જ છે, અને જ્યાં સુધી મારા પતિ છે ને ત્યાં સુધી હું Akhand Saubhagyavati જ છું. મારા સૌભાગ્યના વચનથી વિશેષ કંઈ જ નથી મારા માટે. અકસ્માત તો કુદરતી છે અને મારા પતિ તો નિર્દોષ છે. મને પૂરી ખાતરી છે કે એ બહુ જલ્દી છૂટી જશે અને તેની આવડત, અભિમાન અને એમની મહેનત રંગ લાવશે. એ શૂન્યમાંથી સર્જન કરશે. મંગળસૂત્રની વાત તો અલગ રહી, પણ થોડા જ સમયમાં એ મને ઘરેણાથી શણગારી દેશે. એ જેટલા અભિમાનથી બોલે છે ને, એ એવું કરી પણ બતાવે છે. અને મને ગર્વ છે એ વાતનો કે એમની પાસેથી હજુ કોઈ ખાલી હાથે નથી ગયું. સારું સાહેબ, હવે હું રજા લઉં અને ફરી જરૂર પડે ને તો ફોન કરતા અચકાતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
વાહ ભગવાન વાહ, તારી દુનિયામાં આવા માણસો પણ રહે છે એનો અંદાજ મને આજે આવ્યો. હું આખી જિંદગી સેવા કરીને જે પુણ્ય ન કમાઈ શક્યો ને, એ પુણ્ય આ દીકરી એક કામ કરીને કમાઈ ગઈ. હા, અને ક્યારેક આપણે માણસને પારખવામાં થાપ ખાઈ જઈએ છીએ. જે માણસને જોવામાં મને એ અભિમાની અને ખોટો લાગતો હતો, એ માણસ આટલા મોટા મનનો માણસ હશે એની તો મને કલ્પના જ નહોતી. ખરેખર ક્યારેક આપણને આપણી આંખે જોયેલું અને કાને સાંભળેલું પણ ખોટું પડતું હોય છે. ખરેખર ભગવાન ક્યારેક ક્યારેક આ દુનિયામાં હિલ્લા જેવા માણસો મોકલે છે અને આપણે એને પારખી નથી શકતા. હા, કલ્યાણ થાય એ બધાનું, એના પરિવારનું.